મારી ઉંમર 16 વર્ષની થઈ ત્યારની આ વાત છે. ચોમાસાને કારણે અમારી પરીક્ષાઓ વહેલી લેવાઈ ગઈ હતી. વેકેશન પણ વહેલું પડી ગયેલું. એ વર્ષ હતું 1900નું. માર્ચ મહિનાની પહેલી તારીખે હું, રોબર્ટ તેમજ બીજો એક છોકરો રવિ સવારથી જ ઝીંઝુડાક ટાપુના નાનકડા બારામાં પહોંચી ગયા હતા. રોબર્ટના હાથમાં દૂરબીન હતું. વારાફરતી દરિયા તરફ નજર રાખતા અમે બેઠા હતા. બીજા ખલાસીઓના છોકરા પણ આવ્યા હતા. બા પણ રસોડામાંથી નીકળીને વારંવાર જોઈ રહી હતી. આજે ઝીંઝુડાકના લગભગ બધા જ ખલાસીઓ ઘરે પાછા ફરવાના હતા. દૂરથી ધુમાડો જોતાં જ અમે કિકિયારો કરવા લાગતા. દૂરથી જ કોઈ સ્ટીમર ધુમાડા કાઢતી પસાર થઈ જતી અને અમે નિરાશ થઈ જતા. એ પહેલી માર્ચ 1900નો દિવસ અમારા માટે કંઈક વિચિત્ર જ ઊગ્યો હોય એવું લાગતું હતું. કારણ કે તડકો તપવા માંડ્યો હતો પણ એકેય બોટ કે હોડી દેખાતી ન હતી. અમે સૌ કકળવા માંડ્યા. બપોર થઈ ગયા એટલે બાએ મને અને રોબર્ટને જમવા બોલાવી લીધા. બા પણ અમારી સાથે જ જમવા બેસી. અમે જમતા હતા પણ ત્રણેયમાંથી એકેયનું ધ્યાન જમવામાં ન હતું. બધાની નજર વારંવાર બારીની આરપાર દરિયા પર દોડી જતી હતી. દર વર્ષે માર્ચની પહેલી તારીખે સવારમાં જ આવી જનાર ખલાસીઓ આજે બપોર થવા છતાં કેમ નહીં આવ્યા હોય? બસ આ જ વિચાર અમારા સૌના મનમાં ઘુમરતો. જેમતેમ જમીને અમે પાછા બારામાં પહોંચી ગયા. કંટાળો દૂર કરવા અમે ગલ વડે માછલી પકડવાની રમત રમતા હતા. જોકે અમારી સૌની આંખો તો દરિયા પર જ મંડાયેલી હતી. આ દરમિયાન રવિ દૂરબીન લઈને ટેકરી પર બેઠો હતો. દૂરબીનથી એ દરિયા પર નજર રાખતો હતો. એટલામાં તો ટેકરા પર બેઠેલા રવિએ જોરથી બૂમ પાડી, "હે ડિક! હે રોબર્ટ! એક લોંચ આવી રહી છે. આ તરફ જ આવે છે." કહી એ દોડાદોડી નીચે આવી પહોંચ્યો. અમે બધા ઊભા થઈ ગયા અને દરિયા તરફ આતુરતાપૂર્વક જોવા લાગ્યા. એક લોંચ સડાસડ પાણી કાપતી કિનારા તરફ આવી રહી હતી. થોડીવાર પછી એ લોંચ કિનારે આવી પહોંચી. પરંતુ મારે અને રોબર્ટને નિરાશ થવું પડ્યું. લોંચમાંથી ફક્ત રવિના પિતાજી ચંદુકાકા જ ઉતર્યા. ઉતરીને તરત જ તેઓ મારી પાસે આવ્યા અને બોલ્યા, "ડિક!